હજી આપણે કેવી ચોરીઓની ઘટના સાંભળવાની બાકી છે તે સમજાતું નથી, કારણ કે ચોરીની ઘટનાઓ ધીમે ધીમે વધી રહી છે. અને કિસ્સા તો જુઓ કે ક્યારેક મંદિરમાંથી ભગવાનની ચોરી થઈ જાય છે, તો આજે આ ઘટનામાં ક્વાર્ટરની બહાર રહેલા ડેલાની જ ચોરી થઈ ગઈ. જી હા, ગોંડલના સિવિલ હોસ્પિટલમાં આવેલા ક્વાર્ટરમાં આ ચોરીની ઘટના બની છે. ક્વાર્ટરની બહાર લોખંડના ત્રણ દરવાજા રાખેલા હતા કે જે રાજાશાહી વખતના હતા, કે જેની ચોરી થઈ ગઈ છે. ક્વાર્ટરમાં રહેલા અને હોસ્પિટલમાં નોકરી કરતા કર્મચારીના ક્વાર્ટરમાં ચોરી થવા પામી હતી, જ્યારે બાજુમાં રહેલા બે બંધ ક્વાર્ટરની બહાર રાજાશાહી વખતના લોખંડના દરવાજાની પણ તેઓએ ચોરી કરી. ક્વાર્ટરમાં રહેતા કર્મચારીનું આજ રોજ ઘરનો સામાન અન્ય જગ્યાએ ફેરવવાનો હતો અને એક દિવસ પહેલાં જ બંધ ક્વાર્ટરમાં તાળા તોડીને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. અને આટલું જ નહીં, આ ક્વાર્ટરમાંથી એસીનું કમ્પ્રેસર, પાણીની મોટર, કપડાં, રાજાશાહી વખતની પાણીની લોખંડની પાઇપલાઇન સહિતનું પરચુરણની ચીજવસ્તુઓ પણ ચોરી થઈ ગઈ છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ Gondal A division police staff છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો.